બોટાદમાં પડેલા ભારે વરસાદે સિઝનનો સિત્તેર ટકા પાણી વરસાવ્યું. વરસાદના કારણે છ ડેમોના દરવાજા ખોલાયા હતા.
બોટાદમાં ચોમાસાની સિઝનના પ્રારંભે પચીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા સિંચાઈના પાણીનો પ્રશ્ન હલ થયો છે. બોટાદ જિલ્લામાં નવ જેટલા ડેમો આવેલા છે. ભારે વરસાદના કારણે છ ડેમોના દરવાજા ખોલાયા હતા. જિલ્લામાં ભારે વરસાદથી નવ ડેમો પૈકી ભીમડાદ અને ગોમા ડેમ બંને ડેમો સો ટકા કરતાં વધારે ભરાયેલ છે અને ત્રણ સેન્ટીમીટર કરતાં વધારે આઉટફ્લો શરૂ છે. ખાંભડા, ઉતાવળી, ગુંદા, કાનિયાડ, માલપરા ડેમ આમ પાંચ ડેમોમાં પંચોતેર ટકા કરતાં વધુ ભરાયેલ છે, જ્યારે લીંબાળી, ઘેલો ઇતરિયા જે બંને ડેમોમાં પચાસ ટકા પાણી ભરાયેલ છે. આમ ચોમાસાની પ્રારંભિક સિઝનમાં પચીસ ઇંચ જેટલો વરસાદ પડતા સિંચાઈ અને પીવાના પાણીના પ્રશ્નો હલ થયેલ છે.
પન સોળ અને સત્તર તારીખ જ્યારે બોટાદમાં ખૂબ જ પ્રમાણમાં વરસાદ પડ્યો એ વખતે અંદાજિત પંદરથી અઢાર ઇંચ જેટલો સરેરાશ વરસાદ અલગ અલગ જગ્યાએ નોંધાયો હતો. એ દરમિયાન બોટાદ જિલ્લા બોટાદ સિંચાઈ વિભાગ હસ્તકના નવ ડેમોમાંથી કુલ છ ડેમોના ગેટ ખોલવાની જરૂરિયાત પડી હતી અને આ આજની સ્થિતિએ ભીમડાદ અને ગોમા ડેમ બંને સંપૂર્ણપણે સો ટકા ભરાયેલા છે અને એમાં અંદાજે ત્રણ સેન્ટીમીટર કરતાં વધારેનો સરેરાશ આઉટફ્લો આજની સ્થિતિએ ચાલુ છે. આ સિવાય ખાંભડા, ઉતાવળી, ગુંદા, કાનિયાડ, સુખભાદર અને માલપરા ડેમ પંચોતેર ટકા કરતાં વધુ ભરાયેલા છે અને એ સિવાય બાકીના લીંબાળી અને ઘેલો ઇતરિયા એ બંને ડેમ પચાસ ટકા કરતાં ઓછા ભરાયેલા છે.
હજુ સાહેબ, વધુ વરસાદ આવે તો કેવી આપણે પહોંચી વળવાની કોશિશ?
હાલની સ્થિતિએ ડેમ પર સ્ટાફ ચોવીસ બાય સાત ડ્યુટી ફરજ બજાવી રહ્યો છે અને જેમ આગાહી છે એ પ્રમાણે કોઈપણ પ્રકારનો વરસાદ આવે છે બોટાદ જિલ્લામાં તો ડેમનું સુચારુ રૂપે ઓપરેશન અને મેન્ટેનન્સ કરવા માટે લોકો તૈયાર છે અને આગોતરી જાણ વહીવટી જિલ્લા વહીવટીતંત્રને બી કરી દેવામાં આવે છે, જેના કારણે લોકોને કોઈપણ પ્રકારની નુકસાની ના થાય અને કોઈ જાનમાલની કે કોઈપણ પ્રકારની અન્ય નુકસાની બી ના થાય.